ખૂબ સુંદર વાત, આપને બહુ જ હૃદય સ્પર્શી લાગશે. છોકરીનું નામ છે હેટી મે વિયર, અમેરિકન છોકરી છે, ફિલોડેલ્ફિયાની. આ છોકરી બહુ નાની, છ એક વર્ષની છોકરી. રવિવારમાં ચર્ચની પ્રેયર હોય, આ સત્ય ઘટના છે, તમે ઇન્ટરનેટ અને ગૂગલ કરી શકો છો. રવિવારની પ્રેયરમાં એક તો એમ એ લોકોની વ્યવસ્થા, કન્ડિશન બહુ બરાબર રીતે, વાળ વાળ ખોરાયેલા, કપડાં બધા ફાટેલા તૂટેલા પહેરેલા, છોકરી ગરીબ હતી ટૂંકમાં. તો એ છોકરીએ પ્રેયર માટે જવું હતું રવિવારમાં ચર્ચની પ્રેયર માટે. આ બધાએ ના પાડી કે ભાઈ, તું નહીં જઈ શકે, જગ્યા નથી એમ. એટલે એ રડવા માંડી ચર્ચની બહાર ઊભા. સત્ય ઘટના છે. ચર્ચની બહાર ઊભી રડવા માંડી. રડવા માંડી તો ત્યાંથી પેલા પાદરી પસાર થાય છે. પાદરી પસાર થઈ જોયું, બેટા, કેમ રડે છે? તો કે મારે ચર્ચમાં આવવું છે પણ જગ્યા નથી, લોકો મને આગળ જગ્યા તો છે એકાદ બે, પણ મને બેસવાની ના પાડે છે. પાદરી સમજી ગયા કે આની કન્ડિશન પેલી ગરીબ છે અને આવા વાળ ખોરાયેલા છે અને આવા કપડાં છે, એટલે બીજા ના પાડતા હશે, અને ખરેખર જગ્યા પણ નહોતી. એટલે પાદરી કે તારે પ્રેયર અટેન્ડ કરવી છે? તો યસ સર. તો ચાલો, હું તને જગ્યા કરી આપું. મિત્રો, જગ્યા કરી આપવામાં આવે છે, પ્રેયર એટેન્ડ કરે છે. આ છોકરીના મનમાં એક વિચાર આવે છે ઘરે જઈને પછી કે આટલું નાનું ચર્ચ છે, મારી જેવા તો કેટલાય નિરાશ અને નાસીપાસ થઈને જતા રહેતા હશે, એને માટે મોટું ચર્ચ બને એના માટે શું કરવું જોઈએ? એ તો કચરો કૂડો વીણવાની કામ કરતી છોકરી હતી અને સામાન્ય પરિવારની છોકરી હતી. એટલે આ છોકરીને એવું થયું કે બે એક વર્ષ સુધી એણે એમ તે જે કંઈ આવું વિચાર્યું હશે ને ચર્ચમાં ગઈ હશે, પણ એનું ભયંકર કંઈ રોગ લાગુ પડ્યો, એના પેરેન્ટ નહોતા બચાવી શક્યા અને મૃત્યુ પામી. હવે પેલા પાદરી જેને હેલ્પ કરેલી, એટલે પરિવારના સદસ્યોએ પાદરીને બોલાવે એની અંતિમ વિધિ માટે. એને સ્નાન કરવા માટે પાદરી હાથમાં ઉચકે છે, એનું જે પેલું ફ્રોક પહેરેલું હતું ને, એ ફ્રોકમાંથી એક ચિઠ્ઠી અને પર્સ પડે છે. એકદમ જૂનું ઉકરડામાંથી મળેલું એવું પાકીટ નીચે પડે છે. આ પાદરી લઈને પોતાના પોકેટમાં મૂકી દે છે અને એની અંતિમ વિધિ પતાવે છે. અને પછી એ પોકેટ ખોલે છે, તેમાં સત્તાવન સેન્ટ, મિત્રો, સત્તાવન સેન્ટ હતા અને એક ચિઠ્ઠી ગરબડિયા અક્ષરે લખેલી હતી. એ ચિઠ્ઠી એવી લખેલી હતી કે હું આ ચર્ચ મોટું થાય એને માટે હું રોજ જે કંઈ કમાઉં છું એમાંથી એક એક પેની કંઈ બચાવું છું અને આ સત્તાવન સેન્ટ થયેલા છે અને હજુ આ ચર્ચ મોટું થાય એને હું એવી અભ્યર્થના કરું, એવું કંઈક લખ્યું એણે અંગ્રેજીમાં. અને ફિલોડેલ્ફિયામાં તે વખતે સમાચાર પ્રસિદ્ધ થયા, આ પાદરીએ ચર્ચમાં વાત કરી એટલે. અને મિત્રો, તો માનશો નહીં કે સત્તાવન સેન્ટની સામે temple church, Boston Temple Church, temple hospital, temple university અને કોલેજ બની. એમાં એક વ્યક્તિએ દાન આપ્યું. શાને માટે? પોતાની મોટી લેન્ડ દાન આપી. લોકોએ દાનનો વરસાદ કર્યો. સત્તાવન સેન્ટ માટે આખી લેન્ડ દાનમાં આપી દીધી. ખાલી સત્તાવન સેન્ટ. આજે પણ એ છોકરીનો ફિલોડેલ્ફિયાની અંદર એ યુનિવર્સિટીમાં ફોટો છે અને સત્તાવન સેન્ટ ગર્લ એમ લખેલું છે. મિત્રો, કહેવાનો ભાવાર્થ એ છે કે અંદરથી વૃત્તિ જેની સારી છે એની પ્રવૃત્તિ સર્વશ્રેષ્ઠ થાય છે. એનું આ ઉત્તમ ઉદાહરણ છે મિત્રો. ચોથી વાત.